પતિની હત્યા કરવામાં આવી હોવાની હકીકત પ્રકાશમાં આવતા જ દફન કરાયેલા મૃતદેહને કબરમાંથી પોલીસ દ્વારા બહાર કાઢવામાં આવ્યો હતો અને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યો હતો. કબરમાંથી બહાર કાઢવામાં આવેલ મૃતદેહના પોસ્ટમોર્ટમ માટે સયાજી હોસ્પિટલમાં મૃતદેહને લાવ્યા બાદ પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં પત્ની તથા તેના પુરુષ મિત્રએ ટૂંપો આપીને પતિની હત્યા કરી હોવાની ચોંકાવનારી વિગતો પ્રકાશમાં આવતા પોલીસે હત્યારી પત્નીની ધરપકડ કરી હતી. જ્યારે હત્યામાં સામેલ પત્નીના પુરુષ મિત્રની ધરપકડ કરવાના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા હોવાનું જાણવા મળ્યું છે. મૃતક યુવકના પત્ની અને તેના પુરુષ મિત્રે આ ઘટનાને અંજામ આપ્યો છે. પત્નીએ રાત્રે ઊંઘની દવા દૂધમાં ભેળવી મૃતકને બેભાન કરી આ હત્યાને અંજામ આપ્યો હોવાની કબૂલાત કરી હતી. ત્યારે ડીસીપી ઝોન 2 મંજીતા વણઝારાએ હત્યાના બનાવને લઈને વિસ્તૃતમાં જાણકારી આપી હતી.
बजे 2:30 बजे फोन किया तो हम लोग एकदम से चौंक गए कि ऐसा भी तो अभी एक घंटा पहले अभी सही समय।
મૃતદેહ બહાર કાઢીને એનું પીએમ કરાયું ને બધું.
પહેલાં બધા થોડું પેટમાં પાણી નાખી દો. અમારે જેમ તમે બી દોડો છો બધા.
રાવપુરાની ઝોન 2.
નેત્રંગ.
ના ના, એસી મેં પંખો ચાલુ કરાવડાવ્યો, અત્યારે તો જરૂર પડે. મીડિયાની નિગરાની છે અત્યારે. તમારે ચાલી ગયો પેલો વીડિયો મારામારી?
જેમ અમે અમારું ફ્યુચર જોઈએ છે કે 2030 જેપી રોડ પોલીસ સ્ટેશનની અંદર અમારી પાસે પ્રારંભિક એવી માહિતી આવેલી હતી કે જે ફરિયાદી છે ઇમ્તિયાઝભાઈ બંજારા, એ જે મૃતક છે એના મોટા ભાઈ હતા અને એમના નાનો ભાઈ જે મૃતક ઇરશાદ એ મરી ગયો છે, એના બાબતે અમને જાણ કરેલ અને ત્યારબાદ અમે લોકો શરૂઆતમાં જાણવા જોગ દાખલ કરી હતી. જાણવા જોગના આધારે અમે લોકોએ પોસ્ટમોર્ટમ રિપોર્ટના આધારે ગુના દાખલ કરવાની પ્રક્રિયા ચાલુ કરી છે.
પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં શું સામે આવ્યું છે?
શું હતું બેન સર?
આ ભાઈનું મૃત્યુ થવાનું પાછળનું મુખ્ય કારણ શું આપ્યું છે?
પરિવારજનોને, એટલે કે આ જે મૃતક છે ઇરશાદ, એના મોટા ભાઈને શંકા ગયેલી કે એનો નાનો ભાઈ છે જે મૃતક એ 30-32 વર્ષની ઉંમરનો છે અને એવું એને શારીરિક કોઈ તકલીફ નહોતી, તો અચાનક આવું હાર્ટ એટેકનું મૃત્યુ કેવી રીતે થયું તે બાબતે શંકાને ઉપજાવતા એણે એની પત્નીની, એટલે કે જે મૃતક છે એની વાઈફ ગુલબાનો, એનું વર્તન પણ જોતા શંકા જતા એને મોટા ભાઈએ અમારી પાસે આવીને આ અંગે જાણ કરી કે આ મૃત્યુ આ કુદરતી નથી મૃત્યુ, પરંતુ અમને આ શંકા છે.
પીએમ રિપોર્ટ આવ્યો છે?
રિપોર્ટ શું કહે છે? PM report.
આ બાબતે શરૂઆતમાં કાર્યવાહીમાં પોલીસે જાણવા જોગ દાખલ કરી હતી. એના આધારે પછી એસડીએમ અને મામલતદાર રૂબરૂ આ જે કબ્રસ્તાન હતું એની અંદરથી એની આ મૃતદેહ કાઢવામાં આવેલો હતો. મૃતદેહ કાઢી અને પેનલ ડૉક્ટર દ્વારા આનું પીએમ થયેલું. પીએમમાં આનું મૃત્યુ કુદરતી મૃત્યુ નથી એવી રીતના જાણકારી મળેલી છે.
ગળું દબાવીને હત્યા કરવામાં આવી છે?
ગળું દબાઈને.
પેલા બોમ્બેના જે માણસો આવેલા હતા તેની કોઈ તપાસ કે હાથ ધરવામાં આવી છે?
કોઈ વિગતો આવે છે?
હા, આ મૃત્યુ કેવી રીતે થયું છે, એના શું શું કારણો છે, પીએમ પ્રારંભિક પીએમ રિપોર્ટ આવેલો છે. અમે ડિટેલ તપાસ કરી છે કે આગળ આ મૃત્યુ થવાનું મુખ્ય કારણ શું છે અને કેવી રીતે મારવામાં આવેલો અને આમાં આ મોત કોણે નિપજાઈ છે, એની વાઈફ છે, એની સાથે કોણ મળતિયા છે, એની એ શંકા અત્યારે હાલ વ્યક્ત થઈ રહી છે. એ આધારે પોલીસ આગળ તપાસ કરી રહી છે.
આમ મૃતકની પત્નીની અત્યારે પ્રારંભિક પૂછપરછની અંદર એને કબૂલ્યું છે ખરું કે એને?
હા, એની પ્રારંભિક પૂછપરછમાં એ કહી રહી છે કે એને એના પ્રેમી સાથે મળીને એના પતિની હત્યા કરી હોવાનો પ્રયત્ન કર્યો છે.
કેટલા દિવસ પહેલાં
બેન, ઘેરની ગોળી કંઈ આપીને પછી આ કૃત્ય આચર્યું છે, સાચી વાત છે એવું કંઈ કબૂલાત કરી?
હા, એ આગળ તપાસમાં અમે લોકો તપાસ કરી રહ્યા છે કે એને આ મૃત્યુ નિપજાવવા માટે એણે કયા કયા સ્ટેપ કરેલા છે, કેવી રીતે એને માર્યો છે, ગળે ફાંસો આપ્યો હતો કે અત્યારે કોઈ દવા આપી છે કે એ તપાસનો વિષય છે.
અત્યારે કેટલા આરોપીઓને આપણે અટક કરી છે, ધરપકડ કરી?
અત્યારે હાલ જે એની પત્ની છે ગુલબાનો, એને અમે લોકોએ એની અટક કરવાની કાર્યવાહી ચાલુ કરી છે.
બેન, કેટલા સમયથી આ કોન્સ્પિરસીનો એ ચાલતું હતું, ક્યારથી કરવાનું?
સૌથી પહેલાં તો અમારી પાસે જાણવા જોગાયેલી હતી કે અમારો જે ભાઈ છે એ કુદરતી મૃત્યુ નથી થયું, અમને આશંકા છે. એના આધારે મેં જાણવા જોગની તપાસ ચાલુ કરેલી છે.
ઓકે.
બેન, આ મુંબઈની આજે છોકરી છે, ક્યાં રહેતી હતી પહેલાં?
આમ બેન મુંબઈના નથી.